બીજી બાજુ હજુ પણ મેદાનમાં ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ રહી છે. અમદાવાદના બેબી લોન ખાતે વુમન્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું ટોપ ચેમ્પિયનશિપ લીગનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં કુલ 12 જેટલી ટીમોએ ભાગ લીધો હતો. 2012થી નિમિષા શાહ દ્વારા આ પ્રકારની વુમન્સ ક્રિકેટનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આ વર્ષે પણ ખાસ અમદાવાદ મહિલા પોલીસે પણ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો.
અને અત્યારે એ પ્રમાણે જે મને સપોર્ટ મળેલો છે, ખરેખર કે કહેવાય ને કે અમદાવાદની બધી જ લેડીઝ કે ગર્લ્સ માટે હું એ બધાને હું thank you કહીશ. હું આ 2011થી કરું છું અને મારો હેતુ કેવું છે કે મને બી એક પેશન હતું, એવું મારા જેવા માટે ઘણા બધાને આ એક પેશન હશે, એટલે એ માટે બે ટીમથી મેં સ્ટાર્ટ કર્યું હતું 2011થી. અત્યારે અમારી પાસે 12, 16 એવી રીતના ટીમ હોય છે. અને હવે મારો હેતુ એ છે કે અત્યારે મેં Gujarat માં અલગ અલગ સિટીમાં ટુર્નામેન્ટ ઓર્ગેનાઇઝ કરી છે, લાઈક સુરત કરી, રાજકોટ, બરોડા, Amdavad. અને અમે હવે નેક્સ્ટ અમારો એ પ્લાન છે કે અમે ઇન્ટરસિટી ટુર્નામેન્ટ કરીએ, જે અમે કદાચ મે બી 26 જાન્યુઆરી અમે ઓર્ગેનાઇઝ કરવાના છે.
2011થી નિમિષાબેન અને આનંદભાઈ ટીસીએલ જે આયોજન કરે છે સ્પ્રિન્ટ એરા તરફથી, ખૂબ ભવ્ય આયોજન છે. ગયા વર્ષે બી અમારી હેડક્વાર્ટરની પોલીસની અમદાવાદ શહેરની ટીમે ભાગ લીધો હતો, ખૂબ એન્જોય કર્યો હતો. અને આ સ્પ્રિન્ટ એરા તરફથી Amdavad, વડોદરા, રાજકોટ ને સુરત, આ ચાર જગ્યાએ, ચાર સિટીમાં દર વર્ષે મહિલા ક્રિકેટ ટીમનું આયોજન કરે છે અને ખૂબ આયોજન બહુ જ સરસ રીતે છે. જે આ વર્ષે બી અમે અમદાવાદ પોલીસની ટીમે, મહિલા ક્રિકેટ ટીમે ભાગ લીધો છે.
2011થી ટીસીએલ સ્પ્રિન્ટ એરા જે અલગ અલગ શહેરોમાં સુરત, વડોદરા, રાજકોટ વગેરે સિટીઓમાં થાય છે, જેમાં અમદાવાદ સિટીમાં નિમિષાબેન શાહ અને આનંદભાઈ પટેલ છે, એમના નેતૃત્વ હેઠળ થાય છે. અને દર વર્ષે મહિલાઓને પ્રોત્સાહિત કરીને અલગ અલગ રીતે સ્પર્ધાઓ યોજવામાં આવે છે, જેમાં આ વખતે આજ રોજે અલગ અલગ ટીમો અમદાવાદ ખાતે રમવા માટે આવી છે, જેમાં અમારો અમદાવાદ સિટી પોલીસ છે, એમને પણ ભાગ લીધો છે.
આઝાદીના 75 વર્ષની આખો